શ્રી કૃષ્ણ કહે છે, જીવનમાં આપણે આગળ વધીએ છીએ ત્યારે ઘણીવાર એવી લાગણી થાય છે કે આપણે બધું જ પોતાના પ્રયત્નોથી મેળવી લીધું છે. પણ સાચી વાત એ છે કે જે ઘડીમાં આપણે જીવનના પંથ પર પગ મૂક્યો, એ પહેલા દીકરી કે દીકરો બનીને કોઈના હૃદયમાં ઉગ્યા, એ પળથી જ કોઈ એક વ્યક્તિ એમની સમગ્ર દુનિયાને છોડીને આપણા માટે જીવી રહ્યો છે. એ વ્યક્તિ બીજું કોઈ નહીં, પણ પિતા છે. પિતા એ વૃક્ષ છે જે પોતાને સૂકવીને પણ પરિવારને છાંયો આપે છે. જગતમાં કોઈ દિવસ એવી પરિસ્થિતિ આવતી હોય કે માતા પિતાનું મહત્વ દેખાતું બંધ થઈ જાય, તો સમજવું જોઈએ કે સંસ્કૃતિનો પાયો હલાવવામાં લાગ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે કે પિતા એ એવા મૂળ છે જે દેખાતા નથી, પણ આખા જીવનને પોષણ આપે છે. જ્યારે એક બાળક જન્મે છે ત્યારે બધાની નજરમાં એ માતાનું દુઃખ જોઈ શકે છે, એની લાગણીને બધા વ્યક્ત પણ કરે છે. પરંતુ એ પળે એક પિતા પણ જન્મે છે જે પોતાના સ્વપ્નો, પોતાની ઈચ્છાઓ, પોતાના આરામને ત્યજીને માત્ર એ માટે જીવવા શરૂ કરે છે કે એ સંતાન સારું ભવિષ્ય જીવે. એ જ પળથી એક પિતા તણાવના સહારે જીવે છે, એક વિચારોના વંટોળમાં અટવાઈ જાય છે, પણ ક્યારેય પોતાના દુઃખની વાર્તા ઘરની દિવાલોને પણ નથી સંભળાવતો. શ્રી કૃષ્ણ કહે છે કે પિતા એટલે એક એવો યોગી જે મૌન રહીને તપ કરે છે. એના જીવનમાં શાંતિ માટે સ્થાન ઓછું હોય છે, પણ એ એ સ્નેહભરી શાંતિ ઘરના બાળકોના ચહેરા પર શોધે છે. એના હાથમાં હોય છે માત્ર ફરજ. ભલે ભગવાન એને આરામ ના આપે, પણ એ ઈચ્છે છે કે એના સંતાનોને દરેક સુખ મળે. પિતા પોતાના દીકરા માટે સાંજના સમયે થાકી ગયેલા શરીરે પણ રોટલી લાવતો જાય છે. ઘરના દરવાજા સામે ઊભો રહીને જો એ પોતાનું નાનું બાળક ખેલતો જોઈ જાય ને, તો એની આખી થાક મટી જાય છે. એ પળમાં જે સંતોષ હોય છે એ તપસ્વીની જેમ શુદ્ધ હોય છે. સંતાન જ્યારે ધીમે ધીમે મોટું થવા લાગે છે ત્યારે પિતા એનો છાંયડો બની જાય છે. જોયું હોય છે ને તમે કે જ્યારે બાળક ચાલે છે ત્યારે પિતાનું ધ્યાન સતત એના પગ પર હોય છે. ક્યાં પડી ન જાય, ક્યાં લપસી ન જાય, બસ એ જ ચિંતામાં એ જીવે છે. પોતે ભલે દુઃખમાં હોય, પણ સંતાન માટે હંમેશા મસ્કાન આપે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે પિતા એ દીપક છે જે પોતે બળી જાય છે, પણ ઘરમાં પ્રકાશ આપતો રહે છે. એ દીપકનું ઘી એટલે એની મહેનત, એ જ્યોત એટલે એની વફાદારી અને એનો ધુમાડો એટલે એની અંદર છુપાયેલા દુઃખો. એ ક્યારેય કોઈને બતાવતો નથી કે એની ભીતર કેટલા આંસુ છે. એ તો વસંતની જેમ હંમેશા સંતાન પર ખુશીની છાંયો વરસાવતો રહે છે. કેટલા ઘરોમાં પિતા મૌન રહે છે. રોજ કામ પર જાય છે, પાછા આવે છે, કંઈ કહેતા નથી. પણ એના મૌનમાં ગુપ્ત પ્રેમ હોય છે. જ્યારે સંતાન ભણવામાં આગળ વધે છે ત્યાં પિતાની પીઠ પાછળ છુપાયેલી મહેનતનો પરિચય મળે છે. પિતા એ દરરોજ પોતાને રડીને પણ હસાવનાર માણસ છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે બાળપણમાં મા યશોદા પાસે રહેતા હતા ત્યારે નંદ બાબાની ઊંડાઈયુક્ત પ્રેમ ભાવનાનો અનુભવ કર્યો હતો. નંદ બાબા ભલે સવારથી સાંજ સુધી ગૌશાળા સંભાળતા હતા, પરંતુ શ્રી કૃષ્ણ માટે વાંસળી લાવવી, મકાન માટે સુરક્ષા નક્કી કરવી કે ગુપ્ત રીતે બાળક માટે મીઠાઈ લેવા જવું, એ બધામાંથી એક પણ જવાબદારી છોડતા નહીં. એ જ પિતૃત્વ છે જ્યાં પ્રેમ શ્રવણ નહીં, પ્રવૃત્તિમાં જોવા મળે છે.
કેટલા બચ્ચા એમ માને છે કે પપ્પા ક્યારે આઈ લવ you બોલતા નથી, મમ્મી તો પ્રેમ બતાવે છે, પણ પપ્પા કેમ નથી દેખાડતા? શ્રી કૃષ્ણ કહે છે કે પિતાનો પ્રેમ શબ્દોમાં નહીં, દરેક પગલામાં હોય છે. જ્યારે તું નવી સાયકલ માંગી હતી અને એના માટે પિતાએ પોતાનું શર્ટ નવું લીધું નહીં, એ પળમાં જે તું ખુશ થયો, એ જ પિતાનું પ્રેમપત્ર હતું. જ્યારે તને રાતે ભૂખ લાગી હતી અને પિતાએ નાનું તફાવત રાખીને તને પોતાનું ફળ આપી દીધું, એ જ એનું આઈ લવ you હતું. જેમ જેમ સંતાન મોટું થાય છે, તેમ પિતા થોડા દૂર લાગવા લાગે છે. સંવાદ ઓછો થાય છે, વાણી મૌન થાય છે, પણ પ્રેમ ઓછો થતો નથી. પિતા પોતાનું વય, પોતાનું સ્વાસ્થ્ય, બધું ભૂલીને એટલું જ કહે છે કે સંતાન સારા માર્ગે ચાલે. ભગવાન કૃષ્ણ કહે છે કે એ માણસ જે તારી ભૂલો પર ગુંગાટતો નથી, પણ અંદરથી તૂટી જાય છે, એ પિતા છે. અને એક દિવસ આવતો હોય છે જ્યારે પિતાની પીઠ વળી જાય છે. એ હાથ જેને લઈને આપણે ચાલતા શીખ્યા હતા, એ કમકમાતા લાગે છે. એ આંખો જે આપણને રોજ ઘર આવતા જોતી હતી, હવે ધૂંધળી થવા લાગે છે. ત્યારે એ સમજવું જોઈએ કે હવે એની સેવા કરવાનો સમય આવ્યો છે. જો પિતાએ જીવનભરી તને પોતાનું બધું આપ્યું હોય, તો હવે તું એના જીવનના આખરી દિવસોમાં એને પોતાનો સૌમ્ય પ્રેમ આપજે. નહીં તો એક દિવસ એવો પસ્તાવો આવશે કે હું પપ્પાને સાચવી ન શક્યો, અને એ પસ્તાવો જીવનભર બળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પિતા એ ભગવાનનો અવતાર છે. જેમ ભગવાન ન દેખાય છતાં બધું સંચાલન કરે છે, તેમ પિતા ઘરમાં દેખાય પણ ન દેખાવાની જેમ બધું સંભાળતા રહે છે. ઘરના દરવાજા પાછળ ઊભી રહીને ક્યારેક હસતો હોય છે, તો ક્યારેક ચિંતામાં ડૂબેલો હોય છે. પણ એના જીવનમાં બસ એક જ ધ્યેય હોય છે: તું સારું જીવે, તું સુરક્ષિત રહે, તું ખુશ રહે. આજે જો તારા જીવનમાં એક પણ સફળતા છે, તો એની પાછળ તારા પિતાનો અદૃશ્ય સાથ છે. એના દ્વારા બનાવેલો રસ્તો છે. એણે વાવેલા વિચાર છે. એણે તને શીખવેલું ધૈર્ય છે. કોઈ દિવસ એને કહેજે કે પપ્પા, તમે હો એવું હું ભાગ્યશાળી છું. કદાચ એ કંઈ બોલે નહીં, બસ હલકું સ્મિત આપે. પણ એની અંદર સમુદ્ર જેવો પ્રેમ લહેરાય છે. તો સ્મરણ રાખજો, એક પિતાની કિંમત પૈસાથી, વાણીથી કે ભાવનાથી નહીં, માત્ર સમય જ બતાવે છે. અને એ સમય ગમતો ન થઈ જાય એ પહેલા એકવાર એને પૂજજો, એને વંદન કરજો, એની સાથે થોડો સમય વિતાવજો. કારણ કે એક પિતા એ આ પૃથ્વી પર મળેલું સૌથી મૌન પ્રેમ છે, જે આપણે છીએ એટલે છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, પિતા એ તો ઘરનો એ એવો દીઠો દેવ છે કે જે જીવનભર પોતાની તીવ્રતાઓ છુપાવીને પથ્થરની જેમ ઊભો રહીને પરિવારને છાંયો આપે છે. માં જેટલી લાગણી ધરાવે છે, તેટલા તો પિતા પણ ભાવ છુપાવેલો પ્રેમ ધરાવે છે. પણ આજે જે સમાજ છે ત્યાં પિતાને એટલી સહાનુભૂતિ મળતી નથી. તેથી હું કહું છું કે પિતાની કિંમત તો ત્યારે સમજાય છે જ્યારે તે આંખો સમી આગળથી દૂર થઈ જાય. ભગવાન શ્રી કૃષ્ણે પોતે પણ પોતાનું બાળપણ માતા યશોદા પાસે વિતાવ્યું, પણ પિતા નંદ બાબાની છાયામાં જે સુરક્ષા મળી, જે મૌન પ્રેમ મળ્યો, તે શબ્દોમાં નહીં સમજાવી શકાય. પિતા એ એવો વૃક્ષ છે જે પોતાની છાલમાં અનેક દુઃખો છુપાવી પરિવાર માટે સાવ નિશબ્દ થતો જાય છે.
પિતા એકલ દોકલ પોતે જીવે છે, પણ સંતાનને સુખ આપવાના સપનામાં જીવે છે. દેવકી અને વસુદેવના સંસારમાં જ્યારે હું અવતર્યો, ત્યારે પિતા વસુદેવે પોતાની આંગળીથી નહીં, પણ પોતાના હાથે મને માથા પર લઈને યમુનાનું ઘોર વહેણ પાર કર્યું. એ પ્રેમ શબ્દથી પણ વિશેષ છે. પિતા પોતાના સંતાન માટે કશું પણ કરવા તૈયાર હોય છે. પોતાનો આરામ, પોતાનું ભવિષ્ય પણ સંકોચે છે, પણ સંતાન માટે આનંદથી બધું ત્યાગી દે છે. પિતા એ એવા શૂરવીર છે જે દિવસના થાક પછી પણ ઘેર આવીને સંતાન માટે હસે છે. એનું હસવું એનું દુઃખ નથી બતાવતું. પિતાના મૌનમાં પ્રેમ છે, શાંત અભિવ્યક્તિમાં સહાનુભૂતિ છે. જે ઘરમાં પિતાનું મહત્વ સમજાય છે, ત્યાં સંસ્કાર રહે છે, ત્યાં સંયમ રહે છે, ત્યાં પ્રેમનું આગવું વાતાવરણ રહે છે. જીવનમાં જ્યારે સંતાન સફળ થાય છે, ત્યારે પિતા બધા આગળ હંમેશા પાછળ રહી જાય છે. પોતે તરસી ગયો હોય એવું નહીં કહે, પણ સંતાનના આનંદમાં પોતાની જાતને ભૂલી જાય છે. એના હાથનો કઠણ પરિશ્રમ એના મોઢે કહેવાતો નથી, પણ એના ચહેરા પર સંતાનના હાસ્યમાં શાંતિ દેખાય છે. શ્રી કૃષ્ણ કહે છે, પિતા એ જીવનનો એ અવાજ છે જે ઘણી વખત સંભળાતો નથી, પણ જે હંમેશા તમારા માટે બોલી રહ્યો છે. જ્યારે તમે રાતે આરામથી સૂઈ જાઓ છો, ત્યારે પિતા ભવિષ્યની ચિંતા લઈને જાગતો રહે છે. જે સમયે તમે જિંદગીના પ્રશ્નોમાં ગુમ છો, ત્યારે પિતા તમારા જવાબ માટે પથ્થર જેવી મજબૂત દિવાલ બનીને ઊભો રહે છે. પિતા પાસે પ્રેમ વ્યક્ત કરવાની ભાષા અલગ હોય છે. એ વ્યક્તિગત ન હોય, પણ જવાબદારીના રૂપમાં આવે છે. જ્યારે ઘરનું ભણતર થતું હોય છે, જ્યારે ભંડોળ પૂરું પડતું નથી, અને છતાં કોઈ પણ રીતે સંતાનના સપનાઓ પૂરા કરવા માટે પિતા પોતાનું બધું દાવ પર લગાવી દે છે. પિતા એ સૂર્ય છે જે પોતે દહાય છે, પણ સંતાન માટે પ્રકાશ આપે છે. જે દિવસ તમે પિતાના જીવનમાં થોડીવાર નજર કરો, ત્યારે તમને સમજાય કે એ જીવન કેવું હોય છે જ્યાં કોઈ માટે પોતાનું બધું ખપાવવાનું હોય છે. એ ખપાવવાની રીત શાંતિપૂર્ણ હોય છે, પણ એની અંદર ઘણા વિખરાયેલા સપનાઓ છુપાયેલા હોય છે. જ્યારે ઘરમાં કોઈ મુશ્કેલી આવે છે, ત્યારે પિતા એ પહેલો હોય છે જે એને અટકાવે છે. જ્યારે ઘર નિર્ભર રહે છે, ત્યારે પણ પિતા પાછળ રહી જાય છે. જ્યાં બધાને સાચવવાની જવાબદારી હોય, ત્યાં પોતાને માટે જગ્યા નથી હોતી. તેથી પિતાનું મહત્વ સમજવું એ જીવનની સૌથી ઊંડી સમજ છે. કેટલાક સંતાન પિતાને સમજે છે કેટલાક સમય પછી, પણ સમજવાથી પહેલા તેને ગુમાવવું પડે એ જીવનની સૌથી મોટી ખોટ છે. જેના કારણે પિતાની અવાજ શૂન્ય હાજરીનું મહત્વ વધારે થાય છે. તેથી શ્રીકૃષ્ણ કહે છે, જ્યારે પિતા જીવિત હોય ત્યારે તેને સમજજો, પ્રેમ આપો, એના ઘરના સાથીદાર બનો. મને એક પ્રસંગ યાદ આવે છે જ્યારે દ્રૌપદીએ પાંડવો માટે ભગવાનને પુકાર્યા હતા. પણ ક્યારેક ધર્મરાજ યુધિષ્ઠિરે પોતાના પિતા ધૃતરાષ્ટ્ર માટે જેટલું સહન કર્યું, એ પણ એક સંકેત છે કે પિતાનું સ્થાન ભલે અંધકારમય હોય, તેમ છતાં પિતાનો માન રાખવું એ સંસ્કાર છે. શ્રી કૃષ્ણ કહે છે, પિતાનું વલણ કઠોર લાગે છે, પણ એમાં અનેક વખત પ્રેમ છુપેલો હોય છે. પિતાના એક શબ્દના પાછળ ઘણીવાર વર્ષોનો અનુભવ છુપાયેલો હોય છે.
જે પિતા આજે મૌન રહે છે, તે કદાચ તમારા માટે ક્યારેય રડ્યું પણ હશે, પણ તેણે કહ્યું નહીં હોય. પિતાના આંસુ જોઈ શકાતા નથી, કારણ કે એ જ રડી પડે તો સંતાન કંઈક ખોટું સમજશે. પિતા માટે રડવું પણ ગુનો સમાય છે, કારણ કે સમાજ એના હાથમાં પરિવારની નાવ સોંપી દે છે. એ નાવ તૂટી ના જાય એ માટે પિતા પોતે તૂટી જાય છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જગતમાં તમે ધન, યશ, અહમ, ભૌતિક વસ્તુઓ બધું મેળવશો, પણ પિતા જે શીખવે છે એ જીવનભર ક્યારેય છોડવું નહીં. પિતા જેટલો શાંત રહે છે, એ એટલી જ ઊંડી તલસ્પર્શી શિખામણ આપે છે. જે ઘરમાં પિતાનું વાતાવરણ ધાર્મિક અને સંસ્કારસભર હોય છે, ત્યાં સંતાન પોતાના પંથે ક્યારેય ભટકે નહીં. મિત્રો, જીવંત પિતા એ જીવંત આશીર્વાદ છે. પિતાની મૌન હાજરી એ સંસારનો સૌથી મજબૂત સંબંધી તંતુ છે, જે ભંગાય નહીં જો સાચવીને રાખો. પિતા પાસે કેટલી વાર સમય નથી હોતો, એ કામમાં વ્યસ્ત રહે છે, પણ એ વ્યસ્તતા ત્રાસ નથી, એ તો તમારા ભવિષ્યની પાંખ ઘડવાની પ્રક્રિયા છે. કેટલાક લોકો કહે છે કે પિતા પોતે કંઈ માગતા નથી, પણ પિતા પણ એવો જીવ છે જેને થોડી લાગણી જોઈતી હોય છે. જરા તો પૂછો તેમને કે શું તમે થાકી ગયા છો? શું તમે ખુશ છો? શું કંઈ આવશ્યક છે? કદાચ એ નહીં કહેશે, પણ એના મોઢે શાંતિ આવશે. શ્રી કૃષ્ણના આશીર્વાદમાં જો તમારું ઘર પિતાની છાયામાં જીવંત છે, તો એ છાંયો વટવૃક્ષ સમાન છે. એ છાંયો તળે તમારું જીવન શુદ્ધ થાય છે. જે ઘરમાં પિતાની સેવા થાય છે, ત્યાં ભગવાન પોતે વસે છે. જે સંતાન પિતાની આંખોની ભીની ચમકને ઓળખે છે, તે જ સાચા અર્થમાં ભક્ત બને છે. શ્રી કૃષ્ણ કહે છે, માતા જેટલી માતૃત્વની મૂર્તિ છે, તેટલા જ પિતા પૌરુષ અને કરુણા વચ્ચેનો સંયમ છે. જો જીવનમાં ક્યારેક પિતાનો ક્રોધ પણ સાંભળો, તો એના પાછળનો પ્રેમ સમજો. જો પિતા ક્યારે શાંત રહે, તો એના પાછળનું દુઃખ સમજો. જો પિતા કહી ન શકે, તો એના મૌનમાંથી સમજવાની ક્ષમતા રાખો. જીવનમાં દરેક સંબંધ બદલાઈ શકે છે, પણ પિતાનો પ્રેમ ક્યારેય બદલાતો નથી. પિતા ઘરના એવા દીવો છે જે હંમેશા બળી રહ્યો છે, ભલે આપણી નજર એના પ્રકાશથી બચી જાય. શ્રી કૃષ્ણના વચનથી આ કહેવાઈ શકે છે કે પિતાની કિંમત કોઈ મૂલ્યમાં નહીં માપી શકાય. એ તો એક એવો અનમોલ તત્વ છે કે જે જીવનભર આપણને ટેકો આપે છે અને ક્યારેય પોતાનું મહત્વ નથી જણાવતો. જ્યારે પિતા જીવિત હોય ત્યારે જ તેને પ્રેમ આપો. પછી પછી દયા, પસ્તાવો અને અશ્રુનો કોઈ અર્થ નથી રહેતો. પિતા તમારી પાસે આજે છે, તો તેની આંખોમાં આંખ નાખીને કહો કે હું તમારું માન રાખીશ, તમે મારા ભગવાન છો. જ્યાં સુધી પિતાનો છાંયો છે, ત્યાં સુધી આશીર્વાદ છે, ત્યાં સુધી ભવિષ્ય સુરક્ષિત છે અને ત્યાં સુધી જીવન પવિત્ર છે. જિંદગીમાં દરેક સંબંધ કંઈક શીખવી જાય છે, પણ પિતાનું સ્થાન એવું હોય છે કે એના વિના પાનું પણ નથી વળતું. મા શબ્દ આપણને લાગણી આપે છે, તો પિતા એ પુરુષાર્થ શીખવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે એ વાત અવિભાજ્ય રીતે સમજાવે છે કે પિતાનું સ્થાન સંસારમાં અનમોલ છે.
જગતમાં કોણ છે જે પિતાની જેમ પોતાના સપનાને ત્યજીને સંતાન માટે નવો પંથ ઘડે છે? દ્વારકાના એ ક્ષણમાં જ્યારે શ્રીકૃષ્ણ અર્જુનને જીવનના ગુણો શીખવાડે છે, ત્યારે એ પણ કહે છે કે માતા-પિતા એ જીવના પ્રથમ ગુરુ હોય છે. એક સંતાનને માણસ બનાવવા પાછળ જે છાયા જેવી ભૂમિકા કોઈ ભજવે છે, એ પિતા છે. એ પોતે ક્યારેય દેખાતો નથી, પણ ઘરના દરેક સુખ દૃશ્ય પાછળ તેનો સહારો હોય છે. પિતાની કિંમત એ ઘડીમાં સમજાય છે જ્યારે પિતા રહ્યા ન હોય. જ્યારે ઘરના દરવાજે ઊભા રહીને આંખો લાલ કરીને એ પૂછે કે શમશાન ગયો હતો કે શું, એટલી વાર લાગી? ત્યારે આપણને ગમતું નથી. પણ જ્યારે એ અવાજ સદાય માટે થંભી જાય, ત્યારે જ સમજાય છે કે એ કડવું વાક્ય પણ કેટલી મીઠાશથી ભરેલું હતું. શ્રીકૃષ્ણ આપણને શીખવે છે કે પિતા એ મહાસાગર સમાન હોય છે. સંતાન જ્યાં સુધી નાની નાવ હોય, ત્યાં સુધી પિતા પાણીની લહેર રોકીને એ નાવને સપાટ રાખે છે. પણ એ દિવસ પણ આવે છે જ્યારે એ નાવે પોતાનું નાવિકપણું સાબિત કરવું પડે છે. ત્યારે પિતાની યાદ, એની શીખ આપેલું સંયમ, એ સમજાવેલી મહેનતની કિંમત ખબર પડે છે. એક પિતા પોતાનું યુવાનપણ સંતાનના ભવિષ્ય માટે ખર્ચી નાખે છે. પોતે નવા કપડાં પહેરવાનું છોડી દે છે, પણ સંતાન માટે નવા જૂતા લાવે છે. પોતે ગરમીમાં ચાલીને જાય છે, પણ સંતાન માટે સાયકલ લાવે છે. પોતાના સપનાને નમાવીને સંતાનના સપનાને પાંખ આપે છે. અને સૌથી મોટી વાત એ કે એ ક્યારેય આ બદલામાં કંઈ માંગતો નથી. શ્રીકૃષ્ણ કહે છે કે જીવનમાં જો ભગવાનનું રૂપ જોવાનું હોય તો પિતાને જુઓ. જે ચૂપચાપ તમારું ભવિષ્ય બનાવે છે, એ વાત કરતા કરતા નકામી ન દેખાય એ ચિંતામાં જીવે છે. જે સુખના ભોજનમાં પોતાનો હક છોડી દે છે કે ચાલો પહેલા દીકરો ખાઈ જાય. એ જ છે પિતા. કોઈ લેખન, કોઈ વાણી, કોઈ ભાષા તેની ગરિમાને પૂરતી વ્યાખ્યાયિત કરી શકે એ શક્ય નથી. ક્યારેક વિચારો કે જીવનમાં તમે કેટલી વખત પિતાને દિલથી પૂછ્યું છે કે પપ્પા, તમારું સ્વપ્ન શું હતું? મોટા ભાગના પિતાનું સ્વપ્ન સંતાનની સફળતા હોય છે. એમના માટે દીકરી કે દીકરો અધિકારી બની જાય એ જ સૌથી મોટો ગૌરવ હોય છે. પોતે ક્યારે ન બોલે, પણ જ્યારે તમને લોકો વખાણે ત્યારે એના અંદરનો ગર્વ ઝગમગાટ કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે જેમ હું નંદબાબાના ઘરમાં વૃંદાવનમાં પાલ્યો હતો, તેમ દરેક પિતા પોતાના સંતાન માટે વૃંદાવન ઘડી આપે છે. નંદ બાબાએ મને ધૂળમાં રમવા દીધો, પણ સાથે સંયમ પણ શીખવ્યો. તેમ દરેક પિતા પોતાના સંતાનને પ્રેમ પણ આપે છે અને પ્રયોગ પણ શીખવે છે. એની શીખ ઘડીને બને છે આપણું જીવન. જેમ જગતમાં કોઈ વૃક્ષ એ પોતાના છાયામાં બીજાને આરામ આપે છે, તેમ પિતા પોતાનું સ્વપ્ન છોડી બીજાનું સુખ શોધે છે. પિતા એ એવા વટવૃક્ષ સમાન છે કે જેના તળે પરિવાર ઉછરીને મોટો થાય છે. પણ બધાને છાંયો આપે એ વૃક્ષ પોતે સૂરજની કડક તાપમાં ઊભું રહે છે. એ તાપની કિંમત ક્યાં બતાવે છે?
એ તો શબ્દ વગરનું યશ છે. કેટલાક લોકો કહે છે કે પિતા ઘણા કડવા બોલે છે. પણ શું તમે ક્યારે ઊંડાણથી વિચાર્યું છે કે એ કડવાશ પાછળ કેટલી મધુરતા છુપાયેલી હોય છે? એ કડવાશ એ ફળ જેવી છે જે જીવનના વળી આવેલા રસ્તે સુખરૂપ બનીને સાથી બને છે. એક પિતા પોતાની કડક ભાષામાં પણ પ્રેમ છુપાવતો હોય છે. પ્રેમ જે જોરથી કહ્યો નહીં જાય, પણ જીવી બતાવવો પડે છે, એ છે પિતાનો પ્રેમ. પિતાની ઊંઘ ઘણા વર્ષોથી અધૂરી હોય છે. જ્યારે સુધી સંતાન ઘર ન પહોંચે, ત્યાં સુધી એને શાંતિ નથી આવતી. એ દોસ્ત નથી બનતો, પીઠ થપથપાવતો નથી, હોટલમાં લઈ જતો નથી, પણ દરરોજ એક રોટલી વધારે ખાય કે કેમ એની ચિંતા કરે છે. એની ઊંઘની તિરસ્કાર પાછળનો પ્રેમ જુઓ. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે કોઈ પિતા "તારું ભલું થાય એ જ ભગવાન પાસે પ્રાર્થના છે" એ શબ્દ બોલે છે, ત્યારે એ સૌથી ઊંચી સ્તુતિ હોય છે. એના આશીર્વાદમાં જે શક્તિ હોય છે તે દુનિયાના કોઈ મંદિરમાં મળતી નથી. એ આશીર્વાદ ખાલી પાનખરમાં પણ વસંત લાવી શકે એવા હોય છે. એક પિતા કદી પણ દિલ દુખાવીને પીછાણ નથી બતાવતો. એના કપડાં જૂના હોય છે, પણ સપના નવા હોય છે. એને જોઈને ક્યારેક આશ્ચર્ય થાય કે આ માણસ કેમ દરરોજ ઘેર સમૃદ્ધિ લાવે છે? કારણ કે એના પગલાંમાં ભગવાનની એ કૃપા હોય છે કે જે અન્ય કોઈમાં નહીં હોય. પિતા ભગવાનની શ્રેષ્ઠ રચના છે. કેટલાક સંતાન એવા પણ હોય છે કે પિતાને બોજ સમજે છે. એ હંમેશા કહે છે કે પપ્પા સમજે નહીં. પણ સત્ય એ છે કે પપ્પા બધું સમજે છે, પણ કદી પત્તો પણ નહીં પડે એવું સહન કરે છે. એ પોતાના સંતાનના ગુસ્સા પાછળ છુપાયેલા દુઃખને પણ સમજીને મૌન રહે છે. એની ભૂમિકા તળાવ જેવી હોય છે. આગળ ભલે પાણી શાંત દેખાય, અંદરના ભયંકર પ્રવાહો એ પોતે જ પચાવે છે. શ્રી કૃષ્ણ સંદેશ આપે છે કે આજે તારા ઘરમાં પિતા છે એ સૌથી મોટો આશીર્વાદ છે. જો તું જીવનમાં આગળ વધવા ઈચ્છે છે, તો પિતાની પેઠ પર ચાલ. એને સમજ, એની ગેરહાજરીની કલ્પના કર અને દિલથી કહે કે હા પપ્પા, તમે મારા ભગવાન છો. હા પપ્પા, તમે છો તો હું છું. તમારું થાકવું પણ મારા માટે પ્રેરણા છે. જ્યાં સુધી પિતા જીવિત હોય ત્યાં સુધી તું સંતાન છે. જ્યારે એ જતો રહે ત્યારે જ સમજાય છે કે તું હવે પીછાણદાર થયો છે. એ સમય પહેલા જ તેની સાથની મહેક માણી લેજે. એને એકવાર બોલી દે કે તમે કેટલા ખાસ છો. એ જે સુંદર વાક્ય છે, "પપ્પા, હું તમારાથી ખૂબ પ્રેમ કરું છું", એ એકવાર બોલી દે. જીવનમાં કરોડો સંબંધ છે, પણ પિતા એ એક એવું તત્વ છે જે તારું ભવિષ્ય ઘડી શકે છે, જે તને જીવનના પંથ પર સાચો માર્ગ બતાવી શકે છે, જેના આશીર્વાદ વગર તું ભલે આગળ વધે, પણ મનની શાંતિ નહીં મેળવે. શ્રીકૃષ્ણ આજે પણ આપણને અંતઃકરણથી કહે છે કે પિતા એ હંમેશા ભગવાનનો પ્રતિનિધિ હોય છે. એને માન આપ, એની સાથે સમય વિતાવ. જીવનમાં પિતાની હાજરી જ તારો સાચો વૈભવ છે. એને મૂલ્ય આપશો એ જ જીવનનું સૌથી મોટું ધન છે. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.